પૃથ્વીરાજભાઈ, તમે કોઈક કહેતા હતા ને કે માર્કેટમાં કોઈક નવું આવ્યું છે, તે મને જણાવો ને.
રે તમાકુ લ્યો લ્યો તમાકુ.
પણ રેશમાબેન, આ તમાકુ આવ્યું છે ક્યાંથી? આવતા પહેલ માર્કેટમાં બૂમ પડાવવા માંડ્યું.
અમદાવાદથી આવી રે તમાકુ.
પણ રેશમાબેન, આ તમાકુ કયા શહેરમાંથી આવ્યું છે તે મને જણાવો.
પાલનપુર શહેરથી આવી રે તમાકુ.
રેશમાબેન, મારે થોડુંક ભાભરમાં આગું છે, તે આવવાની છે તમાકુ?
આવી ભાભર શહેર આપણે લ્યો રે તમાકુ.
ડીસા શહેરથી મંગાવી રે તમાકુ.
ના યાર પૃથ્વીભાઈ, ડીસા તો મને થોડુંક છેટું પડે, પણ પાટણમાં આવવાની છે તમાકુ?
પાટણ શહેરથી લાવી રે તમાકુ.
હવે રેશમાબેન, એ વાત દઈ તેલ પીવા. મને જણાવો કે મારે અત્યારે તમાકુ લેવી છે, એ મળશે મને?
લે અધ શેર કોઈ લે પાસે.
ઊંઝા શહેરથી મંગાવી રે તમાકુ. આવી આવી મેં સોના શહેર.
શું યાર પૃથ્વીભાઈ, તમે તો ઘડીક ઊંઝામાં કહો છો ને ઘડીક મેહોરમાં કહો છો, હવે મારે સમજવું શું?
બનાના.
વાત કરો રેશમાબેન, અમારા બનાસકાંઠામાં આવી છે તમાકુ? તો તો હું કોથળો ભરીને લાવું, પણ એ આ તમાકુનું ગીત કોને ગાયું છે એ પહેલાં મને જણાવો ને.
સમા ગાવે જોવો રે તમાકુ.
તો ઠીક છે, પણ રેશમાબેન, તમે તમારા ગામનું નામ ના લીધું.
મડવાડા.
બાય રેશમાબેન. હા મહેશભાઈ, તમને તમારી જાનુ દગો દે તો તમે શું કરો?
કરી લે તારે જેટલી છે બેવફાઈ કરવાની.
એવું કહો એમ? પણ તમે એની સાથે સાથે બીજું કોઈક કહેતા હશો ને, એ પણ તો અમને જણાવો.
હું નહીં રહું ત્યારે આંખો તારી રડવા.
સાચી વાત છે મહેશભાઈ, તમે તો પ્રેમ કેટલો કરતા હતા અને તમારા જેટલો પ્રેમ કોઈ કરી શકે?
કોણ તને કરશે મારા જેવો પ્યાર?
હા, તમારા જેટલો પ્રેમ તો કોઈ ના કરી શકે, પણ એને તમારી યાદ આવે તો એ શું કરશે?
મારી આવશે જ્યારે એકલી તું પડવાની.